વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, i20 ગાડી છે, 2 લાખની કિંમતની અંદર તમને મળી જશે. તો વહેલી તકે તમે આ ઓફરનો ખાસ લાભ ઉઠાવો. 2 લાખ કિંમત પણ અંદાજિત છે, માત્ર ને માત્ર 1,85,000ની કિંમત છે, જેમાં પણ હજુ ઓફર છે, ડિસ્કાઉન્ટ એમાં પણ થઈ જશે. 1,85,000 કિંમત પણ ફિક્સ નથી. અને ગાડી છે હ્યુન્ડાઈની i20 ગાડી છે, તો વહેલી તકે તમે ગાડીની ખરીદી કરી લેજો, કેમ કે અમુક જ ટાઈમની અંદર ગાડી વેચાઈ જશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડીની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી ખાતરી કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિક આશીષભાઈનો કોન્ટેક કરી લેજો. ગાડીની હું અત્યારે ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો, DR kisan help. ગાડી છે હ્યુન્ડાઈ i20, version છે મેગ્ના અને રજિસ્ટ્રેશન નંબર છે GJ 05. Model છે 2011ના મોડલની ગાડી છે અને છઠ્ઠો મહિનો છે અને આશીષભાઈ ત્રીજા ઓનર, એટલે કે થર્ડ ઓનર ગાડી છે. કલર વ્હાઇટ છે, ફ્યુલ એટલે કે એન્જિન ડીઝલ એન્જિન છે અને 75,000 કિલોમીટર ચાલેલી છે. વન કી જોવા મળશે. ટાયર એકદમ સારા, એસી કમ્પ્લીટ ચાલુ છે, કોઈ પણ પ્રકારનો ગાડી અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ એક વખત રૂબરૂ સ્થળ ઉપર મુલાકાત લઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ આશીષભાઈની આ ગાડી ખરીદી કરી શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ જોવા જાઓ તો પહેલાં આશીષભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લીટ આખી સ્લેપ સ્ટાર્ટ ગાડી જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે આશીષભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ સારું છે અને બહાર પણ એકદમ સારી ગાડી છે, ક્યાંય પણ સડો લાગેલો નથી. વ્હાઇટ કલર છે, ચોખ્ખી સાચવેલી, ટોટલ જવાબદારીવાળી i20 Hyundai કંપનીની ગાડી છે. ડીઝલ એન્જિન છે, માત્ર 75,000 કિલોમીટર જ ચાલેલી છે અને કિંમત માત્ર 1,85,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી લેવાની હોય તો આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ, તાલુકો છે જેતપુર અને અમરનગર ગામે જોવા મળશે. તમારે આ ગાડી લેવાની હોય તો આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને અત્યારે ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. આશીષભાઈ નામ, 96879 વાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.